બોલીએ કૃષ્ણ કનૈયા લાલ લગી જઈ. આજના શબ્દને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. હરિ ઓમ દેવ શાંતિ અંતરિક્ષ ગો શાંતિ પૃથ્વી શાંતિ રાપઃ શાંતિ રોખદય શાંતિ વનસ્પતિ શાંતિ શ્રી દીવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુહ શાંતિ શ્યામા શાંતિ રેધિ. યતો યતઃ શમીહસે તતો નો અભયં ગુરુ શન્નઃ ગુર્વજાભ્યો ભયન્નઃ પશુ વિશ્વાનિ દેવ શવિત દુરિધાની પરાસુવ જગમસામા શાંતિ રેધિ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત ભગવાન ભોલેનાથ અને પાર્વતીજી એ કૈલાસ પર્વત ઉપર બિરાજમાન હતા. તેવા સમયે પાર્વતીજી ભોલેનાથને કહ્યું કે હે સ્વામી, જૈસી કરણી વૈસી ભરણી, એટલે જેવું કરે તેવું પામે. તો આ કેવી રીતે એ માનવામાં આવે કે વ્યક્તિ એ જેવું કરે છે એવું જ એ પામી શકે? ત્યારે ભગવાન ભોળેનાથે કહ્યું કે હે દેવી, હું તમને કથા કહું છું, આપને એનો જવાબ એ કથાની અંદરથી મળી જશે. પ્રાચીન કાળની અંદર એક અવધ કરીને એક નગરી હતી. આ નગરીની અંદર એક રાજાએ રાજ્ય કરતા હતા. પ્રજા પણ સુખી હતી અને રાજ કારભાર પણ સારો ચાલતો હતો. પરંતુ આમ કરતાં કરતાં એ જે રાજા હતા એ વૃદ્ધ થઈ ગયા હતા. એટલે રાજાને વિચાર આવ્યો, બોલે શું કે હું યુવાન થઈ જાઉં તો ફરીથી આટલા વર્ષો સુધી હું ફરીથી રાજ્ય કરી શકું. આવો વિચાર એ રાજાને આવ્યો. એટલે રાજાએ પોતાની નગરીની અંદર એક મોટો દરબાર ભર્યો. આ દરબારની અંદર વૈદ્યને બોલાવ્યા અને વૈદ્યને કહ્યું કે હે વૈદ્યરાજ, તમે મને મારો આ જે દેહ છે શરીર, એને યુવાન બનાવી આપો. એટલે પેલા વૈદ્યે વિચાર કર્યો, મનની અંદર એને વિચાર આવ્યો કે ખરેખર આ રાજા મૂર્ખ કહેવાય, પરંતુ કોઈ ચિંતાનું કારણ નથી. આ રાજા જે રાજ્ય કરે છે એ આખું રાજ્ય હું આખું લઈ લઉં એમ વિચારી એણે પોતાના મનની અંદર વૈદ્યે એક યુક્તિ કરી. બોલે શું? રાજાને કહ્યું કે હે રાજા સાહેબ, હું તમને દવા આપું, એ દવાથી તમારી યુવાની પાછી ફરીથી પૂર્વે હતી તેવીને તેવી થઈ જશે. બોલે એમ? એટલે રાજા તો ખૂબ ખુશ થઈ ગયો. પરંતુ આ વૈદ્યે કહ્યું કે હું કહું તે પ્રમાણે તમારે દવા લેવાની અને હું કહું તે પ્રમાણે એક રૂમની અંદર તમારે કાયમ માટે અંધારાની અંદર રહેવાનું, કે જ્યાં એ સૂર્યનો પ્રકાશ એ ના આવી શકે. એટલે રાજાએ પોતાના માટે એક સરસ રૂમ બંધાવ્યો અને એની અંદર એ રાજા રહેતા હતા. અંધારી કોટડીની અંદર એક નાની બારી હતી, એની અંદરથી રાજાના સેવકોએ જમવાનું આપી આવે. એક વખત આ જે વૈદ હતો એણે શું કર્યું કે જે જમવાનું હતું એની અંદર ઝેર આપ્યું, એટલે રાજા હતો એ મરી ગયો. અને આ જે વૈદ હતો એણે એક સુરંગ પણ એ ખોદાવી હતી નીચે જમીનની અંદરથી, કે જે પેલો જે રૂમ હતો કે જ્યાં એ રાજા રહેતો હતો. હવે આ જે રાજાને ઝેર આપ્યું એટલે રાજા મરી ગયું, એટલે જે સુરંગ હતી એ સુરંગની અંદરથી આ વૈદ જઈ અને રાજાનું જે શબ હતું એ લઈ અને જંગલની અંદર જઈને એક કૂવાની અંદર નાખી દીધું. અને એ પોતે તેના જેવો બીજો એક રાજા એ શોધવા માટેની તલાશ આ વૈદ કરતો હતો. એક નદી કિનારે એક 20 વર્ષના નવયુવાનને જોયું તો રાજાના જેવો જ ચહેરો હતો. એટલે એને કહ્યું આ વૈદે કે જો હું તને રાજા બનાવું, પરંતુ એક શરત. બોલે શું? તો કે તમારે છે ને આ જે હું કહું એ પ્રમાણે તમારે રહેવાનું, એટલે તમે રાજા બની જશો. બોલે એમ? તો કે હા. એટલે આ પોતે જે નવયુવાન હતો એણે જે પેલા વૈદ્ય કહ્યું તેમ કર્યું. એટલે સુરંગની અંદર થઈ અને સીધા એ પોતે ક્યાં ગયા? જો પેલા રાજાને બેસાડ્યા હતા એ રૂમની અંદર લઈ ગયા. અને ત્યાં લઈ ગયા પછી એમણે શીખવી દીધું વૈદ્ય કે અંદર જ્યાં ગયા પછી એ કેવી રીતના કરવાનું, એમ એ બધી શીખવાડી દીધું. ત્યાર પછી થોડા દિવસ પછી આ વૈદ્ય જ્યાં પેલા રાણીઓ હતી ત્યાં રાણીઓને વાત કરી કે થોડા દિવસની અંદર તમારા રાજા એ યુવાન થઈ ગયા છે અને રાજગાદી ઉપર બેસશે. એટલે જે રાણીઓ હતી એમણે ઘણું બધું ધન આ વૈદ્યને આપ્યું. પછી જે મંત્રીઓ હતા એમને પણ આ વૈદ્યે વાત કરી કે કાલે એ રાજા એ પોતે ગાદી ઉપર બેસવાના છે, માટે તમે સામૈયું કરવા માટે તૈયાર રહેજો. એટલે ઢોલ નગારા અને આવી રીતે બેન્ડ વાજા તૈયાર કર્યા અને રાજાને જ્યારે પેલા જે રૂમ હતો એની અંદરથી બહાર લાવી અને શણગાર કરી અને રાજાને ગાદી ઉપર બેસાડી દીધા, અભિષેક કર્યો. પરંતુ આ વૈદ્યે રાજાને કહ્યું હતું, બોલે શું? નવયુવાનને, હું કહું તે પ્રમાણે તમારા રાજ્ય ચલાવવાનું. એટલે થોડા સમય તો ચલાવ્યું, પણ પછી આ વૈદ્યનું ગયું, પેલા જે નવયુવાન જે રાજા બનાવ્યા હતા એમણે માન્યું નહીં. એમણે કહ્યું કે મારા પૂર્વજન્મને કારણે અતિશય મેં તપસ્યા કરી હતી ત્યારે મને આ રાજાની ગાદી મળી છે અને હું આ રાજ્ય ભોગવું છું. એટલે વૈદ્ય એ નિરાશ થયો અને એ રાજાએ પણ કહ્યું કે ભલે તમે મને રાજા બનાવ્યો, પણ હું ધારું તો તમને ફાંસી આપી શકું. એટલે પેલો વૈદ્ય એ ફફડી ઉઠ્યો. એણે વિચાર કર્યો કે નથી ને કદાચ રાજા હુકમ કરે તો મને ફાંસી પણ મળે, કારણ કે રાજા વાંઝોને વાંદરો, રાજાનું કંઈ નક્કી કહેવાય નહીં.
એટલે આમ એ વૈદ ફફડતો હતો. એક વખત આ રાજાએ નદી કિનારે આ વૈદને અને પોતાના મંત્રીઓને લઈ ગયો. તો નદી કિનારે કમળના ફૂલ એ ખૂબ સુંદર દેખાતા હતા, સુવર્ણ રંગના એ કમળના ફૂલ હતા. એટલે રાજાએ પૂછ્યું આ વૈદને કે આ ફૂલ શાના છે? ત્યારે એ જે વૈદ હતો એ વિચાર કરવા લાગ્યો કે કદાચ હું જાણતો નથી, પણ જો હું બીજી વાત કહીશ ને જો આ રાજા જાણતા હશે તો મારી મૂર્ખામી આ જાણી જશે. એટલે જે વૈદે કંઈ જ બોલ્યા નહીં અને રાજાએ કહ્યું કે તમે તપાસ કરી આવો કે આ ફૂલ શાના છે. એટલે આમ કરી અને રાજા તો પોતાના રાજ્યની અંદર જતા રહ્યા અને આ જે વૈદ હતો એ નદી કિનારે શોધવા માટે ગયો કે આ ફૂલ શાના છે. તો તેણે જોયું નદી કિનારે દૂર સુધી ગયું એટલે એક જૂનું મંદિર હતું શંકર ભગવાનનું, અને ત્યાં એ જોયું તો એક શંકર ભગવાનની જે મૂર્તિ હતી ભોલેનાથની, ત્યાં જઈ અને પોતે પગે લાગ્યો અને દર્શન કર્યા. ત્યાર પછી ધીમે ધીમે એ વરસાદ શરૂ થયો એટલે એક ઝાડ નીચે આ વૈદ્ય બેઠો તો જોયું કે ઝાડની ઉપર એક કંકાલ એ લટકતું હતું, એટલે કે હાડપિંજર હતું. એટલે એ વિચાર કરવા લાગ્યો અને જોયું તો એ હાડપિંજરની અંદરથી ફૂલ ખરતા હતા અને સુવર્ણ રંગના હતા. એટલે એ સ્પર્શ કરવા જાય કંકાલને તો એ કંકાલ એકદમ એ નદીની અંદર એ ડૂબી ગયું. ત્યાર પછી એ વિચાર કરવા લાગ્યો કે આ શું ઘટના બની. આમ કરી અને પોતે એ રાજા પાસે આવે છે. ત્યારે જે રાજા હતા એ એમને વાત કરે છે કે જો પૂર્વજન્મની અંદર આવી રીતે હું તપ કરતો હતો નદી કિનારે, ત્યાં એક મંદિર છે, ત્યાં મારું કંકાલ હતું, એટલે કે હું વર્ષો સુધી મેં તપ કર્યું, ત્યાર પછી મારું એકદમ હાડપિંજર બની ગયું અને મારો દેહ પણ ત્યાં એ છૂટી ગયો હતો. આમ આટલી બધી તપશ્ચર્યા કર્યા પછી હું રાજા બન્યો છું. એટલે વૈદ્યને આ હકીકત સાચી લાગી કે એમણે પૂર્વજન્મની અંદર અતિ અતિ અતિશય ભોલેનાથનું તપ કર્યું હશે ત્યારે જ તેમને આ રાજગાદી મળી. એટલે આમ આ વૈદ્યે એ સાંભળ્યું અને એની યુક્તિ હતી કે આ રાજ હું લઈ લઉં, પરંતુ ખરેખર એવું બની શક્યું નહીં. અને પોતે એ વૈદ્ય એ નિરાશ થયો અને એ નિરાશ થકો એ પોતાના ઘરે ગયો. આ કથા ભોલેનાથ પાર્વતીજીને કહે છે. એટલે પાર્વતીજી શાંતિથી સાંભળે છે. હવે બન્યું એવું કે આ જે ભાઈ હતા શું વૈદરાજ, એ પોતે એ જંગલની અંદર ગયા એટલે પેલો જે કૂવો હતો એ કૂવો એમણે જોયો, એના ઉપર એક વેલ હતી એ જોઈને એના ઉપર સુંદર પુષ્પ હતો એ પણ જોયો. એ પુષ્પ લેવા ગયા એટલે આ જે વૈદ હતા ને એ જ્યાં પુષ્પ લેવા જતા હતા ને તે જ્યાં વૃદ્ધ રાજાને એમણે નાખી દીધો હતો કૂવાની અંદર, એ જ કૂવાની અંદર એ ફૂલોએ ફાટ દઈને એમને ખેંચી લીધું અને પોતે અંદર તડપતા રહ્યા, બૂમો પાડતા રહ્યા, પણ કોઈ બચાવવા આવ્યું નહીં અને પોતે એ મરણને શરણ એ થયા. આમ પોતે યુક્તિ કરી હતી રાજાનું તમામ રાજ્ય લેવા માટેનું, પરંતુ રાજ્ય તો પામી શક્યા નહીં. પરંતુ જેમ રાજાને મોતને ઘાટ ઉતાર્યો ઝેર આપીને, તેમ પોતે પણ એમને મરવું પડ્યું. આમ જૈસી કરણી વૈસી ભરણી, જેવું કરે તેવું પામે. માટે હંમેશના માટે કોઈના માટે પણ ખરાબ વિચાર કરવો નહીં, કોઈનું પણ કંઈ જ આપણે એ લઈ લેવા માટેનો લાલચથી પ્રયત્ન કરવો જોઈએ નહીં અને કોઈને પણ દુઃખી, કોઈ જીવને પણ એ દુઃખી કરવો જોઈએ નહીં. એ જ આજના શબ્દને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.